ન કોઈ સ્માર્ટ ક્લાસ, ન કોચિંગ ક્લાસ, મનમાં ધગસ અને ઉમંગ હોય ત્યારે માનવી શું કરી શકતો નથી. જી હા, આ વાત બિલકુલ સાચી છે. માત્ર મનની ધગસથી ક્વાંટના ધનજી ઇતિહાસ વિષયમાં અવ્વલ અને તેની અથાગ મહેનતે જ અપાવ્યો છે તેને ગોલ્ડ મેડલ. તો શું છે આ ધનજીની કહાની અને કેવી છે તેની પરિશ્રમની સફર, જોઈએ આ અહેવાલમાં.
આ છે છોટાઉદેપુર જિલ્લાના છેવાડાનો ડુંગર વિસ્તાર ક્વાંટ તાલુકો. આજે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે છે ગરીબ પરિવારના દીકરાનું ઘર. ધનજી ભીલ નામના યુવકે પિતાના મોત બાદ પણ હિંમત ન હારી. રસ્તાનું પણ ઠેકાણું નહીં અને તેવા ડુંગરિયાળ વિસ્તારમાં રહેતો ધનજી જોમ જુસ્સા સાથે આજે ગોલ્ડ મેડાલિસ્ટ થઈ ગયો છે. ઝૂંપડપટ્ટીમાં રહીને દીવાથી અભ્યાસ કરીને ધનજી ભીલે રાષ્ટ્રપતિના હસ્તે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીના છાસઠમાં પદવીદાન સમારોહમાં ઇતિહાસના વિષયમાં રાષ્ટ્રપતિના હસ્તે ગોલ્ડ મેડલ એનાયત કરાયો છે.
એક એવો વિસ્તાર કે જ્યાં બસની સુવિધા નહીં હોય, એવા સમયે મને ખૂબ જ તકલીફ પડવાની છતાં પણ હું એ જવાનો પ્રયત્ન કર્યો અને મહેનત કરી, અને અમારા સર, ખાસ રાઠોડ સરનું સતત પ્રોત્સાહન મળવાને કારણે હું એ અને રાઠોડ સર મને કહેતા કે.